નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય વિજ્ઞાનની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તારીખ 2/3/2024ના રોજ લેવાયેલી, તેના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચેના પૈકી કોઈ પણ એક લખો. એમાં છે વિભાગ એ, ખાલી જગ્યા પૂરો. નીચેના પૈકી કોને ચુંબક આકર્ષે છે? સી, ખીલી. ત્યારબાદ બીજું, નીચેનામાંથી કયું ધાતુ ચુંબક વડે આકર્ષાતી નથી? ડી, ચાંદી. ત્રીજું, ચુંબકને શું કરવાથી તેનું ચુંબકત્વ નાશ પામે છે? ડી, આપેલ તમામ. ચોથું, લોખંડના ટુકડામાંથી જે ચુંબક બને છે તેને શું કહે છે? બી, કૃત્રિમ ચુંબક. પાંચમું, લંબઘન પટ્ટી જેવા ચુંબકને કયો ચુંબક કહે છે? સી, ગજિયો ચુંબક. છઠ્ઠું, નીચેનામાંથી કોને ચુંબક આકર્ષતું નથી? બી, કાચ. ત્યારબાદ વિભાગ સી, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે. ખોટું. રબર એક ચુંબકીય પદાર્થ છે. ખોટું. હોકાયંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ થાય છે. ખરું. ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે. ખરું. જે પદાર્થ ચુંબક ઉપર આકર્ષાય છે તેને બિનચુંબકીય પદાર્થ કહે છે. ખોટું. ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશન કરે છે. ખરું. ત્યારબાદ વિભાગ ડી, જોડકા જોડો. સોયાકાર ચુંબક હોકાયંત્ર, એન એન ધ્રુવો અપાકર્ષણ, ગજિયો ચુંબક રેફ્રિજરેટર, એન એસ ધ્રુવો આકર્ષણ, કંકણાકાર ચુંબક લાઉડસ્પીકર, ઘોડાની નાળ આકાર ચુંબક જનરેટર. ત્યારબાદ વિભાગ ઈ, નીચે આપેલા પદાર્થો ચુંબકીય છે કે બિનચુંબકીય તે જણાવો. પહેલું ચુંબકીયમાં આવશે ખીલી, નિકલ અને ટાંકણી. બિનચુંબકીયમાં આવશે રબર, દોરી અને કાગળ. ત્યારબાદ છે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, રોજિંદા જીવનમાં વપરાતા જે સાધનોમાં ચુંબકનો ઉપયોગ થતો હોય તેવા સાધનોની યાદી કરો. તો જોઈએ રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dishwasher, cassette tape, electric motor અને ડાયનેમો વગેરે. ત્યારબાદ બીજું છે ચુંબકના ધ્રુવો નક્કી કરવાની પદ્ધતિ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને પ્રવૃત્તિ લખેલી છે તે તમે જોઈને લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 3, વિજયની નાની બહેને રેતી અને લોખંડના કણો ભેગા કરી દીધા છે, તેમાંથી લોખંડ અલગ કરવા તમે શું કરશો? જોઈએ, લોખંડ અલગ કરવા ચુંબકને રેતીમાં ફેરવીશ, પછી ચુંબકને બહાર ખેંચીશ. ચુંબક પર રેતી કે માટીના કણો દૂર કરવા ચુંબકને હળવેથી હલાવીશ. આમ કરવાથી રેતી અને લોખંડના કણો અલગ પડશે.
ત્યારબાદ છે પ્રશ્ન 4, બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પાંચમું, તમે કૃત્રિમ ચુંબક કેવી રીતે બનાવશો? તો જોઈએ, આપેલ લોખંડની પટ્ટીને ટેબલ પર મૂકો. એક ગજિયો ચુંબક લઈ તેના એક ધ્રુવને લોખંડની પટ્ટીના એક છેડા પાસે રાખો. ચુંબકને ઉંચક્યા સિવાય લોખંડની પટ્ટીના એક છેડાથી શરૂ કરીને બીજા છેડા સુધી તેની પૂરી લંબાઈ પર ઘસો. હવે ચુંબકને ઊંચું કરીને તેના જે ધ્રુવની શરૂઆત કરી હતી તે જ ધ્રુવને લોખંડની પટ્ટીના જે છેડાથી શરૂઆત કરી હતી ત્યાં લાવો. ચુંબકને ફરીથી લોખંડની પટ્ટી પર અગાઉ મુજબ ઘસો. આ ક્રિયાનું 30-40 વખત પુનરાવર્તન કરો. લોખંડની પટ્ટી ચુંબક બની છે તેની ખાતરી કરવા તેને લોખંડના ભૂક્કાની નજીક લઈ જાઓ. તે લોખંડના ભૂક્કાને આકર્ષે તે પરથી ખાતરી થશે. ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ચુંબકનું ચુંબકત્વ જાળવી રાખવા તમે કઈ કઈ કાળજી રાખશો? તો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ બીજું, તમારા હાથમાંથી નાની ખીલી જમીન પર પડી જાય તો તમે તેને કેવી રીતે શોધશો? જવાબ જોઈએ, નીચે પડી ગયેલી ખીલીઓ પર ગજિયો ચુંબક ફેરવીશું. ખીલીઓ લોખંડની બનેલી હોવાથી ચુંબક તરફ આકર્ષાઈ તેને ચોંટી જશે. આ રીતે નીચે પડી ગયેલી ખીલીઓ ઝડપથી એકઠી કરી શકાશે. ત્યારબાદ પ્રશ્ન 3, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવવાની રીત લખો. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 4, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને તમે કેવી રીતે અલગ કરશો? જવાબ જોઈએ, ખાંડ અને ટાંકણીઓના મિશ્રણમાં ચુંબક ફેરવતા ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. ત્યારબાદ પાંચમું, એક ગજિયા ચુંબક પર ધ્રુવ દર્શાવતી કોઈ પણ નિશાની નથી, તો ચુંબકના કયા છેડા બાજુ ઉત્તર ધ્રુવ છે તે તમે કઈ કઈ રીતે જાણશો? જવાબ જોઈએ, આપેલા ગજિયા ચુંબકની મધ્યમાં દોરી બાંધો. તેને સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર પરથી લટકાવો. જ્યારે ગજિયા ચુંબક સ્થિર થાય ત્યારે તેનો છેડો ઉત્તર દિશા તરફ રહે છે. તેનો ઉત્તર ધ્રુવ અને દક્ષિણ દિશા તરફ રહે તે તેનો દક્ષિણ ધ્રુવ કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024ના રોજ dhoran 6 વિષય વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ જો તમે વોટ્સએપ પર મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન 4, વૈજ્ઞાનિક કારણો આપો. પહેલું, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કોમ્પ્યુટર જેવા સાધનોથી દૂર રાખવા જોઈએ. તો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 2, ચુંબકત્વની સાચી કસોટી આકર્ષણ નહીં પણ અપાકર્ષણ છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ તમે નીચે આપેલો છે તે જોઈને લખી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 3, દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોયનો ઉપયોગ થાય છે. જવાબ જોઈએ. સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ધરીભ્રમણ કરતી ચુંબકીય સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થાય છે. તેથી દિશા જાણવા માટે વપરાતા હોકાયંત્રમાં ચુંબકીય સોય ઉપયોગમાં લેવાય છે. ત્યારબાદ ચોથું, ચુંબકને મુક્ત રીતે લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં જ સ્થિર થાય છે. તો જવાબ અહીં તમને આપેલો છે, તમે જોઈને લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 5, ચુંબકનો સંગ્રહ કરતી વખતે બે ચુંબક વચ્ચે લાકડાની પટ્ટી રાખવામાં આવે છે. તો જવાબ જોઈએ. ચુંબક વપરાશમાં ન હોય ત્યારે બે ચુંબકના અસમાન ધ્રુવો એક જ બાજુ રહે તેમ ગોઠવી ચુંબકો વચ્ચે લાકડાની પટ્ટી મૂકવામાં આવે છે અને અસમાન ધ્રુવો આગળ બંને બાજુએ નરમ લોખંડની પટ્ટી મૂકવામાં આવે છે. આમ કરવાથી ચુંબકનું ચુંબકત્વ જળવાઈ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટના પેપર રેડી થઈ ચૂક્યા છે. તો પ્રશ્નપત્ર બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની કિંમત છે માત્ર 20 રૂપિયા. જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, જેની પણ કિંમત છે 20 રૂપિયા. વોટ્સએપ પર પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. અસાઇનમેન્ટ, બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે, કિંમત છે માત્ર ને માત્ર 35 રૂપિયા. જોઈએ પ્રશ્ન 5, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પેલું, ચુંબકના પ્રકાર જણાવી તેના આકાર વિશે સમજાવો. તો અહીં તમને જવાબ આપ્યો છે, તમે જોઈને લખી શકો છો. ત્યારબાદ બીજું છે, કચરામાંથી લોખંડના ટુકડા શોધવા તમે શું કરશો? જવાબ જોઈએ. કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી ચોંટી જાય. ત્યારબાદ ત્રીજું, ચુંબકના ધ્રુવો પાસે ચુંબકત્વ વધુ હોય છે તે દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ પણ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, ગજિયા ચુંબકની મદદથી સાદું હોકા યંત્ર કેવી રીતે બનાવી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ જવાબ તમને અહીં આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 5, ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ દર્શાવતી પ્રવૃત્તિઓ લખો. તો એનો પણ જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 6, કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે, કયા કયા? તો જવાબ જોઈએ. કોઈ પણ આકારના ચુંબકને બે ધ્રુવો હોય છે, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. ચુંબકનો જે છેડો ઉત્તર દિશામાં હોય તે ઉત્તર ધ્રુવ અને જે છેડો દક્ષિણ દિશામાં હોય તે દક્ષિણ ધ્રુવ તરીકે ઓળખાય છે. ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ અને ચુંબકના અસમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ થાય છે. ચુંબકના આ સિદ્ધાંત ઉપર હોકાયંત્ર કાર્ય કરે છે. લોખંડ, નિકલ જેવા પદાર્થો ચુંબક તરફ આકર્ષાય છે, જ્યારે પ્લાસ્ટિક જેવા પદાર્થો ચુંબક તરફ આકર્ષતા નથી. ત્યારબાદ સાતમો સવાલ છે, હોકાયંત્રનો સિદ્ધાંત જણાવી તેનો ઉપયોગ લખો. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે અહીં જોઈ શકો છો.
ત્યારબાદ છે પ્રશ્ન 8, ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થ કોને કહે છે? ઉદાહરણ આપી સમજાવો. તો જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય તેને ચુંબકીય પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે ખીલી, નિકલ, ટાંકણી, ચાવી, સોય. ત્યારબાદ જે પદાર્થ ચુંબક તરફ અપાકર્ષે છે તેને ચુંબકીય પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે બોલપેન, દીવાસળી, કાચ, રેતી ને એલ્યુમિનિયમ. ત્યારબાદ પ્રશ્ન 9, ચુંબકના 3 ગુણધર્મો લખો. તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છેલ્લો સવાલ, ચુંબકની શોધ વિશે માહિતી આપો. તો એ પણ તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.